નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો નો વરસાદ, એટલે કે ક્યાંય પણ વરસાદ પડવાને લઈને અહેવાલ મળી રહ્યા નથી. ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડ્યું હોય તો એનો મતલબ અલગ છે. બાકી ગુજરાતની અંદર ગઈકાલે એકદમ સૂકું વાતાવરણ જોવા મળ્યું, ક્યાંય વરસાદ જોવા મળ્યો નથી. પરંતુ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી કેટલોક ભેજ સતત મિત્રો ખાસ કરીને ગુજરાત ગુજરાત તરફ આવી રહ્યો છે અને જેને હિસાબે જોવા જઈએ તો આગામી સમયમાં ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ પહેલાં જે Vavazodu હતું તે મિત્રો કરાચી તરફ જઈ અને આગળ વધી રહ્યું છે. પણ અહીંયા તમે જોઈ શકો છો એકદમ લાઈવ અપડેટ છે, જેની અંદર તમે જોઈ શકો કઈ રીતે ભેજ છે એ મિત્રો સતત આવી રહ્યો છે. જેને લઈને જોવા જઈએ તો આવતી તેર તારીખથી ઓતરા નક્ષત્ર બેસી રહ્યું છે અને ઓતરા નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે ઓતરા કાઢે છોતરા. જો ઓતરામાં વરસાદ પડે તો અતિ ભારે વરસાદ પડતો હોય, છોતરા કાઢી નાખે તેવો વરસાદ છે પડતો હોય છે. સાથે સાથે મિત્રો આપણે હાથીઓ નક્ષત્ર પણ બાકી છે, જે સત્યાવીસ તારીખે બેસવાનું છે. સાથે સાથે સૌથી મોટી અપડેટ એ છે કે ત્રેવીસ તારીખે આપણો પવિત્ર તહેવાર એવો કે નવરાત્રિ શરૂ થઈ રહી છે અને નવરાત્રિઓની અંદર ખેલૈયાને ખૂબ જ ઉત્સાહ હોય છે, માતાજીની આરાધના કરવાનો પણ ખાસ કરીને ઉત્સવ હોય અને આવા ટાઈમે જો વરસાદ પડે તો ખેલૈયાઓને ખાસ કરીને મન ભરીને જે રમવાનું હોય છે તે રમી શકતા નથી. તો નવરાત્રિ પર વરસાદ પડશે કે નહીં તેને લઈને પણ વાત કરવાના છીએ. સાથે સાથે ચોમાસું છે વિદાય ક્યારે લેશે તેની પણ વાત આજના વિડીયોમાં કરવાના છે. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી આપેલી છે, તો કેવા વરસાદને લઈને આગાહી છે તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું. ચોમાસું વિદાય, નવલા નવરાત્રિનો વરસાદ, ઓતરા નક્ષત્ર, સાથે સાથે આગામી સાત દિવસ વરસાદના ડેટા, તો તમામ માહિતી જોશું તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આપણે ડેટા જોયા તે પ્રમાણે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મિત્રો સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. ક્યારે વરસાદ જોવા મળશે તો તેને લઈને વાત કરીએ તો હવે મિત્રો આજથી ધીમી ધારે આ સિસ્ટમની અસર શરૂ થઈ જશે, જેને લઈને બપોર પછી ઘણા વિસ્તારમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વાદળા જોવા મળશે અને વાદળાને કારણે મિત્રો આદરનો વરસાદ પડતો હોય છે, તો એવા વાદળા જોવા મળશે. જો કે આજે મિત્રો ખાસ કરીને ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. બાર તારીખે થોડીક દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, સાથે સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલીની અંદર ક્યાંક વરસાદી ઝાપટું એકાદું પડી શકે છે. આ સિવાય તેર તારીખે વાત કરીએ તો તેર તારીખે આ સિસ્ટમ તમે જોઈશો કે તેર તારીખે આ સિસ્ટમ છે એ ખાસ કરીને ગુજરાતની એકદમ નજીક આવી ગયેલી છે અને થોડીક મિત્રો મજબૂત લાગે છે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર તેર તારીખે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠા એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ ચાર જિલ્લા એવા છે કે આ ચાર જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે રાજકોટ પણ આપણે મિત્રો એડ કરીએ તો આ વિસ્તારોના છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક લકી ડ્રોની જેમ મિત્રો ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ભારે વરસાદની અહીંયા કોઈ શક્યતા નથી. જોકે ભાદરવાની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ પડતો હોય છે, ખૂબ જ મોટા છાંટે વરસાદ પડતો હોય છે, એટલે કે થોડોક વરસાદ પડે તો પણ ખેતરમાંથી પાણી ચાલતા થઈ જતા હોય, તો આવા વરસાદને લઈને મિત્રો આગાહી છે. આ સિવાય ચૌદ તારીખનો મેપ જોઈશું. ચૌદ તારીખે આ સિસ્ટમ છે એ એકદમ મુંબઈ ઉપર છે. અહીં તમે જોઈ શકો છો કે આ ચૌદ તારીખે મહારાષ્ટ્રની ઉપર આ સિસ્ટમ હોવાને કારણે દક્ષિણ ગુજરાતની અંદર તેની અસર જોવા મળી રહી છે, જેને લઈને મહારાષ્ટ્રમાં તો ખૂબ જ ભારે વરસાદ પડશે, પરંતુ સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, આ વિસ્તારો તેમજ છોટાઉદેપુર, દાહોદ છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ ચાર જિલ્લા એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢ તેમજ રાજકોટને પણ આપણે મિત્રો એડ કરી શકીએ. આ વિસ્તારોમાં છૂટાછવાયા એકાદ બે ગામની અંદર મિત્રો વરસાદ જોવા મળે. જોકે ભાદરવાનો વરસાદ હોય, કડાકા ભડાકા સાથે ખૂબ જ ભારે વરસાદ જોવા મળતો હોય છે. આ સિવાય પંદર તારીખે આ સિસ્ટમ છે એ થોડી ઘણી વિખાય અને ઉપલા લેવલે ગઈ છે, તો ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે અને ડર પેદા થાય કે ખાસ કરીને વરસાદ છે એ આવશે કે નહીં આવે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને થોડી ઘણી શક્યતા છે એ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે આખી સિસ્ટમ છે એ મિત્રો અહીંયા વિખાઈ ગયેલી જોવા મળી રહી છે, સમગ્ર ભારતની અંદર વિખાઈ ગઈ છે, તો તેની અસર છે ગુજરાતમાં પણ થશે. વાદળછાયું વાતાવરણ રહેશે, ક્યાંક ક્યાંક વરસાદ પણ જોવા મળી શકે છે. આગામી સમયમાં જો આ સિસ્ટમ વધારે મજબૂત બનશે તો ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પણ જોવા મળશે. જો કે કચ્છની અંદર, દ્વારકા, પોરબંદરની અંદર વરસાદને લઈને કોઈ આગાહી છે નથી, એટલે કે આ વિસ્તારોની અંદર કોઈ આગાહી નથી. અહીંયા બાવીસ તારીખનો મેપ સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ બતાવી રહ્યો છે. જો કે અહીંયા મિત્રો બે ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. જો કે ભારે વરસાદ પડતો હોય, મોટા છાંટે વરસાદ પડતો હોય છે.
તો તેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને ખેતરોમાંથી પાણી નીકળી જાય. અને આ સિવાય તમે જોઈ શકો છો હજુ પણ સિસ્ટમ બની રહી છે, એટલે કે ખાસ કરીને પંદર તારીખથી સિસ્ટમ ચાલુ થશે એટલે ફરી એક વખત વાતાવરણની અંદર બગડવાનો ચાન્સ છે એ રહી શકે છે. આ બાજુ વાત કરીએ તો તેર તારીખથી ઓતરા નક્ષત્ર બપોરે બેસી રહ્યું છે. તેર તારીખથી ઓતરા નક્ષત્ર બેસી રહ્યું છે. આ ઓતરા નક્ષત્રની અંદર વાહન છે એ મિત્રો શિયાળ છે અને શિયાળને આમ તો જોવા જઈએ તો ભોંકવાનું વધારે હોય તો આ નક્ષત્રની અંદર ગાજવીજ વધારે થાય અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો ઓગણત્રીસ તારીખથી સત્યાવીસ તારીખથી હાથીઓ નક્ષત્ર બેસશે અને તેનું વાહન મિત્રો મોર છે, તો મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં સારો વરસાદ થાય. અને સાથે ત્રેવીસ તારીખથી વાત કરીએ તો નવરાત્રિ આપણો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે અને તે સમયે તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર હલચલ જોવા મળી છે અને તેની અસર તમે જોઈ શકો છો ગુજરાતની અંદર જોવા મળવાની છે. ક્યાંક ક્યાંક મિત્રો આજની અપડેટ પ્રમાણે વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ચોમાસાના વિદાયને લઈને મિત્રો અહીંયા કેટલાક સાંચિત જોવા મળી રહ્યા છે. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી તરફથી આવતા ઠંડા પવનો, સૂકા પવનો છે એ પોતાનું જોર લગાવી રહ્યા છે. આ બાજુ બંગાળની ખાડીવાળી સિસ્ટમ જોર લગાવી રહી છે અને આ બંને વચ્ચે જોરને કારણે ધીમે ધીમે મિત્રો ચોવીસ તારીખથી ચોમાસું વિદાય લેવાનું શરૂઆત કરી દે છે, પરંતુ ધીમે ધીમે કરતા હોય છે, જેને લઈને જોવા જઈએ તો બધા જ વિસ્તારમાંથી ચોમાસું વિદાય ન લે. ગુજરાત રાજસ્થાનમાંથી સૌપ્રથમ ચોમાસું વિદાય લેતું હોય છે, તો એની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર નવરાત્રિની અંદર હાલ પ્રમાણે જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ હાલ મિત્રો જોવા મળી રહ્યો છે. ચોમાસાની વિદાયની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ સત્તાવાર રીતે ભારતમાંથી ચોવીસ તારીખે ચોમાસાની વિદાયની જાહેરાત કરી શકે છે. ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ પ્રમાણે મિત્રો જોવા જઈએ તો આવી રીતે ચોમાસું આગળ રહેશે અને ગુજરાતમાંથી સંપૂર્ણ ચોમાસાની વિદાય મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાના એન્ડ સુધીની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જે વરસાદ પડતો હોય એને માવઠું કહેવામાં આવતું હોય છે. હવે આપણે જોઈએ ગુજરાત હવામાન વિભાગની આગામી સાત દિવસની વરસાદની આગાહી.
તો મિત્રો આ મેપ છે પેલા એ આજની તારીખ સુધીની અંદર મિત્રો જે વરસાદ પડ્યો છે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ત્રણસો એમએમ, એટલે કે આ જે ભાગ છે તે વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. અહીંયા મિત્રો વરસાદ ઓછો પડ્યો છે. મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં પણ ઓછો વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો નહિવત જેવો વરસાદ છે જો પડે તેવી હાલ મિત્રો શક્યતા જોવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.